હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા કાંટા સાયણ ખાતે સુણેવ ખુર્દ ક્લસ્ટર કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ થીમ આધારિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા કાંટા સાયણ ખાતે સીઆરસી કક્ષાનો વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ થીમ આધારિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ, પ્રાર્થના, દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. સુણાવ ખુર્દ ક્લસ્ટરની કુલ 14 શાળાઓએ ભાગ લીધો હતો. પાંચ વિભાગો પૈકી વિભાગ 1 ટકાઉ ખેતી, વિભાગ 2 કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, વિભાગ 3 ગ્રીન એનર્જી, વિભાગ 4A Naveen technology, વિભાગ 4B મનોરંજક સંબંધિત ગાણિતિક મોડેલિંગ, વિભાગ 5A આરોગ્ય અને સ્વચ્છતા, વિભાગ 5B જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન એમ કુલ 23 કૃતિઓ માર્ગદર્શક શિક્ષકો તેમજ બાળ વૈજ્ઞાનિકોએ રજૂ કરી હતી, જેમાં વિભાગ દીઠ એક એક કૃતિઓના બાળ વૈજ્ઞાનિકો વિજેતા જાહેર થયા હતા. બાળકો તેમજ શિક્ષક શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ બાળ વૈજ્ઞાનિકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય અને વિજ્ઞાન, ગણિત જેવા કઠિન વિષયોની કૃતિઓમાં માધ્યમથી સમજે તે માટે આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મુખ્ય હેતુ હતો. આ પ્રદર્શનને ગામના સરપંચ અલ્પેશભાઈ પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હાંસોટના લાયઝન અધિકારી દીપ્તિબેન પટેલ, શાળાના એચએમસી અધ્યક્ષ જસવંતીબેન, હાંસોટ તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય રશ્મિકા દેવી તેમજ શાળાના પરિવારના ટીમવર્કથી કાર્યક્રમને સફળતા અપાવી શક્યા હતા. નિર્ણાયક તરીકે રજનીભાઈ પટેલ તથા ધર્મેશભાઈ પટેલે ભૂમિકા ભજવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન વીણાબેન પટેલે કર્યું હતું. સુણાવ ખુર્દ ક્લસ્ટરના ઇન્ચાર્જ સીઆરસી કોઓર્ડિનેટર નિરંજનાબેન પટેલ કાર્યક્રમની સફળતા બદલ શુભકામનાઓની સહિત અભિનંદન પાઠવ્યા હતા. બાળકો તેમજ નિર્ણાયકોએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા.
આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, બાળ વૈજ્ઞાનિકો, વાલા બાળ સૌને મારા નમસ્કાર. સૌને ટાટા સાયન્સ પ્રાથમિક શાળાના પરિસરમાં આવકારતા આનંદની લાગણી અનુભવું છું. સૌનું સ્વાગત કરું છું. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની મુખ્ય થીમ વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન એ માત્ર પ્રદર્શન નથી, પરંતુ શિક્ષકો અને વિદ્યાર્થીઓની.